બાપા સીતારામ સર્વ ખેડૂત મિત્રોને પાયલ એગ્રો એજન્સી યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજની જે મિત્રો કૃષિ માહિતી છે, ડુંગળીના પાકમાં અત્યારે જે થ્રિપ્સનો ભયંકર એટક છે, જલેબી જગા જે ગુચલા વળી જાય છે અને જે અત્યારે સતત મેઘરવો પડે છે અને જે ટોસું બાળી નાખે છે, અડધો અડધો વેત જે ડુંગળીમાં જે ટોસું બાળી નાખે છે, તો એના નિયંત્રણ માટે કઈ દવા વાપરવાથી આપણે સર્વશ્રેષ્ઠ પરિણામ અને સર્વશ્રેષ્ઠ રિઝલ્ટ મળી શકે મિત્રો, તો એની માટે તમે વાત કરું. મિત્રો, ખાસ કરીને વાત કરીએ કે જે અત્યારે ચરમાનો જે પ્રશ્ન છે, ઉભક સુકારાનો જે પ્રશ્ન છે, જે ટોસું બળવાનો જે પ્રશ્ન છે, તો એની માટે ટાટા કંપનીનું સાર્થક નામની જે દવા આવે છે, ટાટા કંપનીનું સાર્થક, જે ટાટા કંપનીનું સાર્થક આવે પંદર લીટર પાણીમાં પંદર લીટર પાણીમાં પચાસ ગ્રામ અને તેની સાથે જે જલેબી જે ગુચલાવળવાનો જે પ્રશ્ન મિત્રો રહે છે, તો એની સાથે વેલિડામાઇસિન આ રીતના આપવાથી કોઈ પણ પ્રકારનો ઉભક સુકારો હોય, કોઈ પણ પ્રકારનો ઉપરનું પાન પીળું પડતું હોય, કોઈ પણ પ્રકારની ચરમી હોય કે ઉપરનો ટોશુ બળવાનો જે પ્રશ્ન હોય મિત્રો, તો ફૂગજન્ય માટે સર્વશ્રેષ્ઠ પરિણામ મેળવવું હોય તો એને માટે ટાટા કંપનીનું સાર્થક આવે પંદર લીટર પાણીમાં પચાસ ગ્રામ અને તેની સાથે વેલિડામાઇસિન ચાલીસ એમએલ લેખે આપવાથી આપણને ફૂગજન્ય માટે સારામાં સારું રિઝલ્ટ મેળવી શકો. અથવા અથવા ક્લોવિસ નામની જે દવા આવે મિત્રો, એ પણ ચર્મા માટે સૌથી સર્વશ્રેષ્ઠ રિઝલ્ટ મળે છે. જે ક્લોવિસ દવા આવે છે, પંદર લીટર પાણીમાં ત્રીસ એમએલ લેખે નાખવાથી અને તેની સાથે વેલિડામાઇસિન નામની જે દવા આવે છે ચાલીસ એમએલ લેખે આપવાથી કોઈ પણ પ્રકારના જલેબી કા ગુચડા વળતવા હોય કે કોઈ પણ પ્રકારનો પર્પલ બ્લોચ નામનો રોગ હોય કે ઉભક સુકારો હોય, કોઈ પણ ચરમી આવી ગઈ હોય, તો એની માટે સર્વશ્રેષ્ઠ રિઝલ્ટ મેળવવા માટે તમે ક્લોવિસ નામની જે દવા આવે મિત્રો એનો પણ ઉપયોગ કરી શકો છો. અને જે થ્રિપ્સનો જે પ્રશ્ન છે વધારે અત્યારે, તો એની માટે ટાટા કંપનીનું સમિત નામની જે દવા આવે છે, પંદર લીટર પાણીમાં તમે બારથી પંદર એમએલ લેખે નાખવાથી તમે કોઈ પણ પ્રકારનું થ્રિપ્સનું નિયંત્રણ કરી શકો છો. અથવા કોટેવા કંપનીનું ડેલિગેટ આવે એનો પણ ઉપયોગ કરી શકો છો. અથવા બાયર કંપનીનું જમ્પ આવે, પંદર લીટર પાણીમાં ત્રણથી ચાર ગ્રામ લેખે વાપરવાથી આપણને થ્રિપ્સના નિયંત્રણ માટે સર્વશ્રેષ્ઠ મિત્રો પરિણામ મળી શકે છે. બસ મિત્રો, આજની કૃષિ માહિતી એટલી છે. નવી કૃષિ માહિતી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને મિત્રો જે પણ ખેડૂત મિત્રો સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો વહેલા તે પહેલા સબસ્ક્રાઇબ કરી લેજો કરી લેજો જેથી કરી અમે જ્યારે પણ માહિતી આપી તે સર્વપ્રથમ માહિતી તમને મિત્રો મળી રહે. આજના બાપા સીતારામભાઈ.